લે એ છોકરા, લે તારા બધા વાળવાના દાડા જેલે હવે તો.
એ એ આજ તો મારી માં આવજે ને હવે. એ
માં નહીં લાગતી લ્યા.
રામ કાકા
અલ્યા પેલું તારા હગું નતું જોઈને ગયા?
પેલા જોઈને ગયા તા એ ને.
અરે આ કપાળ જોઈ ના પાડી એટલે એનો ફોન આવ્યો, એનું હગું થઈ ગયું ફાઇનલ.
હોવ. હા, એ
એનું પેલી આપણા વાયકણ જોવા બેઠા એ યાદ છે?
ઓ આપડે રાતે બેઠા એ ને
ધીજ મારી એ દાડા ને દાડા તો આપણે એટલા મસ્ત આવ્યા ને વાતે સુર મેલી.
એટલે જમનભા બોલીને જાય ત્રણ દાડાનું હગું આવી ગયું એમ ને. થાય
હગું ફાઇનલ થઈ ગયું, એનું હગું ફાઇનલ થયું. અને હું કહું હવે આપણે જે તારી માએ આપણે જે અરજી વાપરી ને હવે એની અરજી આપણે વાપરવી પડશે. એવું એને પાછું હગું ઉલડી જાય.
લેવા જવાનું.
લેવા જવાનું છે ફાઇનલ, બરાબર? તારા તો હવે હરખ જ નહીં, મારે તો યાર વધારે ન બોલાય મને. પણ હું કહું ખબર હે, તારી માના વકણ બિહાર દે ઘરમાં અને પછી આપણે જે પેલું રમેનનું કીધું હતું રમેન કરી દે હો.
હા
અને પછી આ તારા લગ્ન આદરીએ વૈશાખમાં.
કાકા ઘરમાં બે પેલી શેન નહીં તે બે નવું મંદિર કઈ ના બે હારી કન
એને પૂછવું પડે, આપણાથી કોઈ ના થાય. જો ચમ કે હેરી ને હાલ દેવ છે, આપણી માં છે, એટલે એના આગળ આપણે ઉપરવટ ના જવાય.
ઘરમાં જગ્યા નહીં ત્યાંમાં.
હા એ તો એને બધું પૂછી લે હો. અમુક કહું ખબર હા, અત્યારે આપણે જઈએ પેલા ભુવાજી જોડે, ગટ્ટુજી જોડે, એટલે ઇવન બધું પૂછી લઈએ કે જો આપણે જે ધીજ હતી ને એ ધીજ પડી ગઈ છે, હવે આગળ શું કરવું એ બધું એને પૂછી લઈએ, બરાબર?
હા વાહ બરોબર.
ચંપલ પહેલે હતી, વાર નહીં કરવી હોમાં.
ત્યારે લગથી હા કાકા હવે બધું જ્યું ને વધવાનું ને બધું ઠઠાનું વાળવાનું ને બધું.
હવે ત્યારે નહીં રોધવાનું બધું જ. હવે તારી વહુ આવશે ને હારું હારું પકવાન રોધી ખવડાવશે.
એ
યાદ?
ભુવાજી, એટલે આપણે હગાન તમે બાધા આપી હતી, એમનો કોમ સારું થઈ ગયું બધું.
હા ઓ કોમ થઈ ગયું ને
હો, જબ્બર કોમ થઈ એમ કહેતા હતા.
બસ તાન કોમ થઈ ગયું એટલે સારું જ કહેવાય ને આપડે તો.
પણ તમને તેડાયા હે કે ભુવાજીને લેતા આવજો તો દર્શન બધા શું કરી તમારે.
બરોબર, વાત સાચી. એટલે કોમ થઈ ગયું ને હજી પેલી બાકી આપડે વિધિ એરી કરવાની છે એમ ને.
હા, તમે કીધું હતું ને કે વિધિ બાકી.
બરોબર, એ તો કરાવી દે હો વિધિ તો. પણ આજ તો યાર નહીં મેળ આ ચંક હમણાં જ રાતે રમેણમાં જઈને આવ્યો ને ઉજાગરો યાર બહુ
હા, હમણાં તો રમેણોના જબર છે.
હોય યાર. હમણાં હું ચૈતર આવ્યો એટલે પાવ રમેણો આવે જ જઈ યાર.
હા,
આ ગોમ ને પેલા ગોમ જવાનું જ હોય.
એ તો તમે નવરા થયો ત્યાં જાઓ, આપણે તો ચો એવું હોય બે દાડા પછી.
આવે તો ટેક લંબાઈ દે હો આપણે યાર.
હા, એ તો ફોન ઉપર હું વાત કરાવું તમને પછી મોડા.
હા એ તો વાત કરાવી દેજો, આ વાંધો નહીં.
હા
બીજું તો હું
હા ગટુજી,
હા
ગોબરાજી,
મજામાં.
હા મજા.
આવો.
પચે તો પલ્યા. બેહો બેહો. હું કહું,
બેહો બેહો બેહો, પેલા બેહીને વાત કરો યાર.
આ બાજુ આવતો.
આપણે જે ધીજ નથી એ બધું કામ થઈ ગયું.
હા,
આપણે જે હગા બાબતની ત્રણ દાડાની મેલી હતી ને તે તમે હતા ભગત, એ હગું થઈ ગયું ફાઇનલ.
હા હા, હતા હતા. આ છોકરા હગું થઈ ગયું.
શું વાત કરો? હજુ તો
કોમાંથી ફોન આવે યાર મોરવાઈનો,
મળો ને, પણ હજુ કોઈ મહેમાન આયા નહીં તો હગું થઈ ગયું છે ડાયરેક્ટ.
આગળ જોઈને ગયા હતા બરાબર.
હા,
તે હગું ઉલડી ગયું તું, ના પાડી હતી કે અમારો છોકરો કે નહીં ગમતો, કે કપાળ મોટું હોય, બાલ કે વાકડિયા હે, એવું બધું યાર બોનો બનાવ્યા હતા.
બરોબર. અને એરું ને એરું હગું પાહું આવ્યું
એના એ જ ફાઇનલ આવી યાર.
અને હા પાડી દીધી.
હા, એ પાસ દીધી.
લો વિચારો વિષ્ણુજી હવે.
હા,
વિવાહ દરવાન કઈ મેં કીધું હમણાં થોડું તે તો હમણાં ના લંબાઈ જો એમ કીધું.
હા હા, હમણાં હાલ મુહૂર્ત નહીં કટાવું.
ના ના,
હે
હા,
પણ ગોબરાજી અમે વૈશાખ આવ્યા કહેતા તો વગાડતો ઢોળતા છોકરાના.
તે આપણે પણ બોલો વૈશાખમાં તો વગાડીએ ઢોલ, પણ આપણે જે આપણા મારા ગોબરીનું ના જે આપણે જવાન ભા બોલ્યા હતા તે તાર ધૂણી કે હવે બિહારવી પડશે, એ બધું આપણે કરવું પડે કે નહીં યાર?
હા હા હા, એ કરવું પડે તમારે પેલા.
એ નહીં,
હા
હા, વાત સાચી.
એ તો બિહારવાન કીધું તું, પણ હજુ તમારે પૂછવું પડે ને આપણે ગોબરીજી કે ઘરમાં બેહવું કે બહાર મંદિર કરવું, અંદર મંદિર કરવું, ચોકણ બેહવું, એને રજા લેવી પડે.
હા, એટલે હા
ડાયરેક્ટ ખેતરમાં લાવીને ઘરમાં ના બહાર દેવાય યાર.
હા
હા, તે હું એ જ કહેવા જ આવ્યો હતો તાન તમને. હું આપણે ગમે તે એ રીતે રસ્તો કાઢવો પડે ને યાર.
એવું બરોબર હે,
આપણે દાડા પ્રમાણે ત્રણ દાડા કીધા, પણ ત્રણ દાડા પૂરા નહીં થયા યાર, બે જ થયા અહીં,
વાત સાચી.
હા
ત્રીજો હજુ કાલ થાય.
હા, તો આપણે હું જવન પાન રજા લઈને આવું હું તમારે ઘેર.
બરાબર.
આપણે પાઠ ને બધી તૈયારી કરો અને બધા ભાઈઓને બોલાવો, એટલે ગળા અમે ભગતને બે આવીએ.
હા હા હા, તો એવું કરો
હા,
બરોબર.
હો.
હમણાં વચમાં ભગત હગામાં બાધા આલી હતી, બરોબર?
બરાબર.
એને કોમ થઈ ગયું યાર.
જબ્બર કોમ થઈ ગયું કહેતા હતા.
તાણી
હા, કશો વાંધો નહીં, કોમ થઈ ગયું યાર. ટેક રાખો ને એટલે બધું થાય. હાચા મનથી માનવું પડે.
વિશ્વાસ રાખવો પડે
વિશ્વાસ રાખો.
વિશ્વાસ લોહડો તાન અમે બધી તૈયારી કરીએ હો.
તાણી. હારું, જો બધા ભાઈઓને બોલાવીને રાખો, અમે આવીએ જ છીએ.
હા, બધાને બોલાવેલા છે એટલે છોકરા.
ભગત, દેવના કોમ કેવું હોય ખબર હે?
હા,
કે વિશ્વાસ રાખો ને તો તમારું કોમ થાય, બાકી તમારું મન ડોલે ને તો પછી ના થાય એમ.
તો ના થાય. પણ ગોબરાજી નો જબ્બર કોમ થઈ ગયું. લો, છોકરાનું હગું થઈ ગયું.
તાણી અને વિચારો, જે હગું તૂટ્યું હતું ને એ જ હગું ભા પાછું લાયા.
હા, તા જબર કોમ કરી.
તાણી હું અંદરથી રજા લઈને આવું, તમે બેહો, પછી આપણે બે જઈએ.
હા, લેતા આવો. હા
હો.
હા કાકા, હું કહું ખબર હે, મને 500 રૂપિયા આલો, મારા પાટણ જ્યાં બાલની હે ને મોઢાની એ મોડિફાય કરાવી દઉં.
હા બોલ. હવે કશું મોડિફાઈડ કરાવીને તું જ આખું મોડિફાઈડ છે વાત કરી. હું કહું આ બધાને ને ખર્ચા અત્યારે ના કરાય.
હા
જો ભાઈ
પણ કાકા યાર લગન એક વખત આવે, કોઈ ઘડી પડે ના આવી યાર.
લગ્ન હગું થયું હોય એટલે હજુ કોઈ જો પણ હજુ તારી માના ઘરમાં આપણે બેહારવાની હે, બેહણું હાલવાનું હે, પછી લગ્ન લેવામાં આવશે, સમજ્યો? તારી માં ભલે એ દેવ થઈ ગઈ પણ એના હાજરી વગર લગ્ન થઈ ના.
એને કીધું ને આપણે હગું પાછું આવ્યું, સમજો.
પણ મીચો લગન કરવા કે ખાલી બાલની મોડિફાઈ.
એ બધું થાય. પેલા તારી માન હરખથી આપણે અંદર ઘરમાં બેહારો, એ જો બેહવાન કે બેહારો, બરાબર? એટલે હાલ તું વધારાની વાતો ના કરે, હાલ જવા દે. આપણે રઘુજી ઘેર જઈએ ને કે પીવા જતા રહે ને તો હાથમાં નહીં આવી પાહા.
ઓ પેલા નાગજી બધા જઈ.
એ બધા બરાબર છે, નોમ નહીં લેવું, બધા દારૂ રહ્યા એ તો ભાઈ બાનો એવા છે. લે હાલ હેડ, મોડું નહીં કરવું હે.
હરજુ
આ તો એવો થાક લાગ્યો હો ને, ઘઉં કઢાયા ને ઓરે કરી નાખ્યા બાપડાના. 3 વીઘાના 250 મન ઘઉં થયા. જલસા હે ને ઈયન તો. શું કયો
કાકા
અલ્યા તારી, લે તમારે ઘેર જ આવતા નહીં યાર.
હો છે માર ઘેર?
અલ્યા અરે હું પણ તમે તો એ હાજર નતા એટલે કશું ખબર નહીં, પણ હું કહું અમારા ઘેર તમે પેલા કહું આઠવા જાય ને જયેશભાઈ, તો એ દાર બા બોલ્યા હતા કે મારો રખું કે એક જ જો કહું વાટવા, પણ હું કહું ખબર હે, એ દાડ બા આઈને ધૂણીને ત્રીજો આલી હતી.
હા તે ખાના બા
એટલે જવાન બા લે તમાર બા,
માર બા ચા ના આયા લે તમને કેવા.
એટલે ગટુન કોઠે ધૂણ્યા હતા, ગટુ ઉજ્યા નહીં, ખબર નહીં લે યાર, પીવામાં કાઢ્યું બધું.
એટલે હું એ તો ગટુનું તો માનતો જ નહીં. હું ઈયનો છોકરો જ, મને ઉગવા જવું કે ઈયન ઉગવા જેવી વાત કરી.
એ તો ભાઈ બાને ગમ્યું એ ખરું,
એ તો ખોટું ખોટું રખવાતું નહીં એ તો.
એ ગમે તે રખવા ચૂનતો હોય, પણ એને ધીજ આલી હતી ને કે 3 દાડામાં તમારા છોકરાને હગું થા, હજુ ત્રીજો દાડો નહીં થયો ને હગવાનો ફોન આવી ગયો ને હગું ફાઇનલ થઈ ગયું. હ અને શર્મા એ તો નાનો છે.
એ લાડો શર્મા પાહો.
અને બીજું કહું કે ગોબરી બિહારવાની ધીજ આલી હતી, હગું હું હગું થઈ જાય એટલે બિહારવાની છે, બરાબર?
હા બિહારવાની
માર માને બિહારવાનું.
રખડવા દો કે રખડતી તાર દોસ્ત.
ના લ્યા હવે નહીં રખડવા દે, એ તો બહુ રખડી આટલા દાડા, પણ એના હે ને આરી ધીજ પાચી જ એટલે બિહારવાની હે. એટલે હું કહું અત્યારે મારા ઘેર આવજો, બરાબર?
હા
બે
અત્યારે બિહાર
માર કાકો મેં કહેવા જ આવતા, તમે હોમ જ ધચ્યા મને.
હોય હા,
આપણે આપણી જગ્યાએ જતા હતા.
ના પીતા નહીં હો, હાલ દેવનું કોમ છે એટલે પીવા નહીં.
નક જાળા વાળો
તમે તારે એવું લાગે હોય એક બે થેલી મારી દેજો, તારે ના પીતા.
માર તો યાર બેહવું હશે, માર તો થાક લાગ્યો યાર.
ના થાક તો લાગે
પેલા અરે વયના કહું ખબર ને કઢાવાઈ જતો જયેશભાઈ ના
હોય તો ખબર છે, પેલા વાટવા ગયા હતા કાલ બાલ કાઢવા ગયા હશો, હોજે ગયા હતા રાત તો આ દેખાઈ આવે ઉજાગરો હશો મો,
રાતે 3 દાડા વાઢ્યા અનાજ ઘટા 3 વીઘાના 2.5 મન ઘઉં થયા.
બરાબર? એ તો કશો વાંધો નહીં, પણ કહું તો એ જયેશભાઈને ઘટાઈ ગયા એ નહીં ખાવા હાલવા આવી, હવે મજૂરી લઈ લેજો ભાઈ.
હાલીને એક બોરી હાલી.
તો હું કહું હમણાં આવી જાજો, બરાબર? હજુ મારે આ ગફુરજીને ગાભાજી ઈવન કહેવા જ આવશે.
મારે
ના ના હા જવનભાઈ છોકરા નો પિતા
રઘુબા પિતા ના નક જવાન બન શોગન હવે
જવન ભાઈ મોનવા જ નહીં વાત કરી. એક તો આવડા આવડા ઉગીને મું કરું, મને ઉગવું પડે ને.
હા હાર તો પિતા નહીં ખાલી હો, આવી જાજો કીધું,
પિતા નહીં.
એક મારી નવ ખાલી બહુ નહીં.
બહુ ના પિતા પા હો,
પણ રઘુબા મારા હોમું તો જોવો, એન હોમું ના જોવો તો
તારા લગનમાં તો હું મારી એન્ટ્રી પર છે, જોજે ને તું ખાલી
એન્ટ્રી પાડો ને ભાઈ તાર.
હું લઈ આલી.
આ એન્ટ્રી.
લો હજુ મારે જાવું મોડું થાય યાર, લે એટલી જ
આવજો હો.
અલ્યા ગાભાજી તો હેડે યાર.
આ ગામમાં શાકભાજી લેવા જવું.
શાકભાજી તો પછી મંગાવજો, ડોસી મેળ દેજો. પણ હું કહું, આપણે જે પમદાર બેઠા રાખ નટા બેઠા રાતે, એટલે એ પ્રમાણે આપણે જે કોમ થઈ ગયું હ, એટલે અત્યારમાં ગટુજી બોલાય તે આપણે બેહવાનું છે.
હમ. આ પરમદાર બેઠા ને તમારે કોમ થઈ ગયું હું કોમ થયું?
હાલા છોકરાને હગું ફાઇનલ થઈ ગયું યાર, હગાની વાત નથી કરી. ત્રણ દાડા થાય પણ હજુ ત્રણ દાડા પૂરા નહીં થયા.
તો સારું કેવાય આ તો.
એટલે હું કહું અત્યારે બેહવાનું હોય તે તમે આવો.
એટલે હાલ બેવાનું એટલે કે હું શાકભાજી લઈને આવતો રહું.
હા તે કશો વાંધો નહીં, શાકભાજી લઈને આવો બરાબર.
એટલે બધાને કહી દીધું બાચી પાછું.
આ છેલ્લા આવા ગફુરજી એકલા વધ્યા અહીં,
આ તો એમ કહેતા છો એટલે કે હું લઈને આવતો રહું. આવતો કેટલી વાર ગમો જઈને.
અને આ મથુરજીને બે જણા બોલાય પછી હું જાઉં ક્યાં, તમે પછી આવો બરાબર. હાલ આવજો પાહા.
હાર હું ગમો શાકભાજી લઈને આવું.
હાલો હાલો.
હા, હવે કલર હુકાઈ ગયો. હવે દોયડા બંધી દઉં, હારા મસ્ત મજબૂત.
હલા ગફુરજી,
હા,
લે લે હું કરો એક ખાટલે
આ ગોબરાજી ખાટલા હુકાઈ ગયો તાન તો જોવા આવ્યો હું.
કલર તો ફૂકાઈ ગયો હે. હારું એ ભલે ઉકાઈ ગયો, એ પછી તમે ઓનલાઈન ભરાઈ દેજો.
હા,
પણ હું કહું, આપણે જે પમદાર બેઠા રાખ નહીં રાતે અમારા ઘેર, એની જે આપણે જવાન પાસે ત્રીજો આલી હતી ને, ત્રીજો બધી પડી જઈ.
ઉવા ઉવા.
હગાનું કીધું હતું ને છોકરાના ત્રણ દાડા કીધા, પણ આ તો હજુ બીજો દાડો જ છે, થઈ ગયું હગું ફાઇનલ. જે આગળ જોઈને આવ્યો હતો ને એનું જ આમાંથી ફોન આવ્યો યાર,
આ મેગી કબાર હગું થઈ ગયું
થઈ ગયું યાર. હરખ જ નહીં માતો હું કહું
ખરેખર. પેલી હોમલે કીધું કે ગમતો જ નહીં, આજ ગમી ગયો.
ના ના જ ગમે બોલો.
શું વાત કરો?
પણ હું કહું, આપણે જે જવાનભાઈ કીધું કે ગોબરી લાવવાની હા, એટલે હું હાલ ગટુજીને ને આપણે બધા ભાઈઓને કહીને આવ્યો હું કે આપણા ઘેર બેહવાનું છે, ગફુરજી પેલા ગટુજી આવી હી બરાબર.
હા, બધા
એટલે તમને હું બોલાવા જ આવ્યો હું, એટલે હળો અત્યારે તાર હાલ જ અત્યારે બેહવાનું, ગટુજીને આવી એટલે હાલ જ નવરા છો ને, કોમ ના હોય તો હેડો, વાંધો નહીં હાલ તો.
હાલ જ લહણ હતા. અમે નવરો જ હતો,
હા તે કશો વાંધો નહીં, હેડો હેડ જા. મથુરજી
હો ગોબરાજી, મજામાં?
તો જતા હોમો
અલ્યા આપલા ચંદુજી નહીં કસલામ ગયો તો.
ઓવે કટલામ જતા એમ?
અલ્યા ભાઈઓ બધા કેવા ઝઘડો કર્યો હતો ખબર?
ઓહો એવું હતું. અને હું કહું ખબર હે?
તાણે એક જ ખાટલા બિહારીને આવ્યો.
હા એ તો બરાબર છે, પણ આપણે જે આપણે પમદાર નથી બેઠક કરી રાતે, તે પેલી ત્રીજો આલી હતી કે નહીં જવન ભાઈ, એ ધીજ આજ યાર કમ્પ્લીટ થઈ ગયું.
હા, ઓવો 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 ઓવો. હું વાત કરો?
હગાની ધીજ આલી હતી કે નહીં, તો એ છોકરાની યાર હોમાંથી મોરવીને ફોન આવ્યો સવારે વહેલા વહેલા.
ઓવો, તમારે તો સુખનો સૂરજ ઉગી ગયો.
હગું થઈ ગયું.
તાણી યાર સુખનો સૂરજ ઉગી ગયો. અને હા હા
એ નહીં, હું કહું આપણું દેવનું હતું ને તો પછી જલ્દી પટાવજો એમ.
હા તે હું પેલા ગટુજીને ના ગફુરજીને લેતો આવ્યો, ગાભોજી ને પેલા રઘુજીને બધા આવી અત્યારે ભગત ને બધા.
બરોબર,
તમે લો હળો અત્યારે, તને બેઠક અત્યારમાં જ કરવી. હા હો આજે જ આજે જ.
આજે જ રાશી એમ? હા રેડો તા.
હા રોટલા ખાવાના આવી કે ખાઈને આયા?
હું ઘેર જઈને આવું, તમે બયાન કરો, હું ઘેર જઈને આવું.
હા તો ખાઈને આવો.
હા રેડો.
હા લોડો ત્યાં ખાઈને આવો, અમે જઈએ.
એ હાર.
હા એટલે છોકરા જા પેલું હાથરું લેતા આવજે, પાથરવા જા. લે હળો ગફુરજી, હાલ આવજે પાહો.
હા હા, આટલે હોય બહાર રાખીએ સોયલે ચાલે ને.
સોયલા રાખો પણ કોઈ આવે તેમ નહીં.
આવતા હશી બધા, હું કઈ કઈ ના જાય તો એ બધા કોઈ કે મારા કોમ સંગ ખાવાનું અને એવું બધું કહેતા હતા, એટલે આવતા જ હશી.
તો સોયલો રાખો, મસ્ત સોયલો હોય.
હા હા, સોયલો હારો હો, આવી ઝૂંપડી
આ છોકરા પાસે વળાઈ નાખો કે યાર.
ચાલશે તો પાથર છે ને.
એટલે આઈ જા ને તો બધું.
હા પકડજો. હા છોકરા, એક ગોદરું લાવી દે ખાલી, એક ચાલશે. એટલા વેલા છોકરા હેટ કે.
આયો.
હા હેટ કે બધા વાત તમ કરી તું એ.
ઓય પાછળ
વો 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 પાથર.
વાદા ગોબરબા.
આવો આવો
હો ગોબરાજી,
આવો આવો બેહો.
ચમ ભગત લેટ થયા તમે?
તો લેટ થયા, હાલ આયા હેડે આયા.
કોમમાં હતા નહીં પકડ,
હા.
કે અડધો કલાક એ થયું નહીં કહેવા આવ્યા.
કોમ હોય ને એટલે મોડું થાય. શું કેમ ચાલશે ને આટલી ગાડી?
બસ બસ બેહી દો ને.
છોકરા જા આપડે પાઠ લેતા
હજુ આગેવાન તો દેખાતા નહીં યાર.
એ આવતા જશી. એ હમણાં કોઈ રાવણામ ગયા તા, આને કોક કોઈ ચંદુજી કોક કટલો પડ્યો, કોક લડ્યા તા ભાઈઓ, એકન ગયા તા.
હા વલ્યા વચમાં ગોમો લડ્યા તા ને રા ગોમ વચ્ચે યાર,
ઈમો કોક કટલામ ગયા તા તે સમાધાન કરીને આયા કે એકી ખાટલે બેહતા કરીને આવ્યો, પતાઈ નાખ્યું.
પટાઈ દીધું એમ. સમાધાન થાય એવું જ લાગતું નતું એમ.
યાર એ તો માણસો એવા એવા લાવતા હતા ને યાર, હડી હડકદમ જીવેડી એવા માણસો આવતા હતા યાર.
અને એ મેલ્લાના તો આગેવાનોમાં ઠા નહીં યાર.
કેવા યાર, હા ખરેખર હવે.
ના ના, મથુરજી માણસ સમજાઈ જાય એટલે સમજી ગયા છે પાછા.
હા
કહું.
ઘઉં રાખી મળસ.
આ મારી નાગનેશ્વરી હા.